મોર્નિંગ. હરિઓમ બધાને. જુઓ ભાઈ, પાના નંબર ત્રેવીસ છે, પ્રવૃત્તિ નંબર સોળ છે. કઈ? સોળ. ચાંદો અને સૂરજની વાર્તા સાંભળવાની છે. વાર્તામાં જે જે શબ્દ વાંચતા આવડે તેની નીચે લીટી કરવાની છે. મિત્રોને તે શબ્દો વાંચી સંભળાવો. જો, વાર્તા કયા પેજ ઉપર આવી છે? એ વેરી ગુડ ભાઈ, સત્તર નંબરના પેજ ઉપર વાર્તા છે, એ તમારે સાંભળવાની છે. એમાંથી તમને જે શબ્દ તમને વાંચતા આવડે એની નીચે તમારે લીટી દોરવાની છે. તો આપણે એક એકને વંચાવીએ એટલે ખબર પડશે ને આપણને. જુઓ, આપણે વાર્તા વાંચવાની છે અને એમાંથી તમને જે જે શબ્દ વાંચતા આવડતા હોય તેની નીચે આપણે લીટી કરવાની છે. આપણે નમ ગજ વરસદ ફક્ત આઠ મૂળાક્ષર વિશે શીખ્યા હોય, પણ આપણે રોજિંદા જીવનમાં તમે જુઓ તો જ્યાં તમે જુઓ ત્યાં શબ્દ લખેલા હોય, લખેલા હોય છે ને? વેપર ઉપર હોય, પછી ગામમાં જાઓ તો બોર્ડ બોર્ડ હોય દુકાનનું, એની ઉપર લખેલા હોય. બસ બસમાં તમે બેસો તો બસમાં એ બોર્ડ લખેલું હોય. કોઈ પણ વસ્તુ લેવા જાઓ તો એની ઉપર નામ લખેલું હોય. તમારું આંખ છે તો આંખમાં એ કેટલાય શબ્દો આવે. તમારા પપ્પા ન્યૂઝપેપર વાંચતા હોય તો ન્યૂઝપેપરમાં એ કેટલાય શબ્દો આવે. વાર્તામાં કેટલા શબ્દો આવે. તો તમારે તમારી જાતે વધારે શીખવાનું છે. એટલું નમગજ વરસદ એટલું ઓળખી નથી બેસી રહેવાનું. તમને જુઓ, ઓલી રમત રમાડી, સૂનો ઢૂંઢો નિકાલો, એમાં એ બધા મૂળાક્ષરની ઓળખ મેળવવી પડે. તો જુઓ, હીરવાબેને સરસ મજાનું, જુઓ, એમને તો બધું જ વાંચતા આવડે છે. જુઓ, જાતે વાંચવું પડે બેટા. વાંચો તો.
ઘણા વખત પહેલાની વાત છે. દિવસ નામનો એક માણસ હતો. એની વહુનું નામ રાત. એ બહુ સુંદર હતી.
જો, હીરવાબેનને કેવું સરસ મજાનું વાંચતા આવડે છે, એટલે હીરવાબેને બધામાં જ લીટી કરી છે.
એને બે બાળકો હતા.
જુઓ, હવે અહીંયા જુઓ, આમને જુઓ, બધું જ વાંચતા આવડે છે, એટલે એમને બધા નીચે લીટી કરી છે. હવે અમારે જેન્સીબેન છે. જો, જેન્સીબેનને અમુક શબ્દ જ વાંચતા આવડે છે. વાંચો તો બેટા.
ઘણા વખત વાત દિવસ નામનો એક
હમ હા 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 સરસ.
એની નામ એ સુંદર
એ વેરી ગુડ. વેરી ગુડ.
બે
હા
તા.
Very good. જુઓ, જેન્સીબેનને જેટલું વાંચતા આવડે છે એમાં એમને લીટી કરી છે.
અને
ચલો બેટા, હવે આ દિવ્યતાબેન છે, તો દિવ્યતાબેનને જેટલું વાંચતા આવડે છે, જો વાંચો.
ઘણા વખત વાત
હા, સરસ. વેરી ગુડ,
એક એની રાત સુંદર હતી.
વેરી ગુડ, સરસ. વેરી ગુડ. હા, Very good,
એને
સરસ.
બાળકો એની
હા, સરસ.
રાત સુંદર હતી.
વેરી ગુડ. હવે આપણે બીજાને બોલાવીએ. એમને કેટલી કેટલી? ચલો રીવાબા, ચલો ફટાફટ આવતી રહો બેટા. જો હવે રીવાબા વાંચશે. રીવાબા કયા કયા શબ્દ પર કર્યું છે?
ઘણા વખત
વેરી ગુડ, વેરી ગુડ.
વાત છે.
હા
નામ માણસ
હા,
એને નામ રાત એ દર
વેરી ગુડ,
હતી.
સરસ. અને તમે એક વસ્તુ જોઈ, એમાં કયા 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 શબ્દ ગુલાબી કલરના છે, જોયું તમે?
બાળ આ આ આ
આ પણ શું આ એટલે વાંચો, ગુલાબી કલરનું શું છે વાંચો તો.
આ પ પ ર પ ર ર વા ર
હા, વેરી ગુડ. જો આ વાંચે યશવીબા. હા
વ વ સ
હા હા,
ર સ ર સ સ ર સ
હમ હમ વેરી ગુડ. હા, જો ગુલાબી કલરના તમે જે અત્યાર સુધી જે મૂળાક્ષર શીખી ગયા છો ને, એ એ વાર્તાની અંદર છે ને, તો એમાં ગુલાબી કલર કરેલો છે, જુઓ.
ર ર ર.
એટલે એ તો તમને આવડે જ. એ સિવાયના બીજા તમારે વધારે વાંચન કરતા શીખવાનું છે. અને સરસ મજાની વાર્તા છે ભાઈ, જુઓ, વાંચો.
ઘણા દિવસની વાત.
પછી
માં
ઘણા દિવસની છે, ક્યાં છે દિવસ?
ના
ઘણા પછી વાંચો વાંચો, જેવું આવડે એવું વાંચવાનું જ છે આપણે.
માં
હા
ય ના
હા, શું છે?
મ મા
વેરી ગુડ. મા અણ સ, માણસ.
અ સ
ચલો,
ના મ રાતો.
ચલો, બધાએ એ રીતે વાંચવાનું છે અને જુઓ, તમને જે આવડે છે એની નીચે તમારે લીટી દોરવાની છે. અને જુઓ, અહીંયા તમે જુઓ, જે જે મૂળાક્ષર તમે શીખી ગયા છો એ એ મૂળાક્ષર કયા કલરના છે ભાઈ?
ગુલાબી.
ગુલાબી. Very good.